નમસ્કાર સાથી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન હતો કે જીપીએસસીનું ફોર્મ જે આપણે ઓનલાઈન ઓજસ ઉપર ભરીએ છીએ તેમાં ડેટ ઓફ બર્થમાં જો ભૂલ રહી ગઈ હોય તો આપણે શું એ એડિટ કે સુધારો કરી શકીએ? તો મિત્રો, એવું છે કે ડેટ ઓફ બર્થ છે ને, જે તમારે ડેટ, ત્યારબાદ મંથ, ત્યારબાદ યર એ ફોર્મેટમાં લખવાનું હોય છે. અને એકવાર તમે એમાં એન્ટ્રી કરી દીધી, એ એન્ટ્રી તમારે કોઈ પણ મિસ્ટેક વગર કરવાની છે, એટલે કે એમાં કોઈ પણ પ્રકારની ક્ષતિ કે ભૂલ ના રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. કારણ કે તમે એકવાર ફોર્મ સબમિટ કરી દેશો, એપ્લિકેશન નીચે સબમિટ કરશો, એટલે કે જેવો જ કન્ફર્મેશન નંબર આવી જશે, એટલે ત્યારબાદ તમે ડેટ ઓફ બર્થમાં ભૂલ થઈ ગઈ હશે તો કોઈ પણ પ્રકારનો સુધારો વધારો કરી શકશો નહીં. તો હવે મિત્રો, જે આપણે અહીં ઉપર દેખાય છે તે રીતે જ્યારે ડેટ ઓફ બર્થ નાખીએ છીએ તેમાં સૌપ્રથમ તમારે જે ડેટ નાખવાની છે, ત્યારબાદ જે મંથ અને ત્યારબાદ યર નાખવાનું છે. એટલે જો આમાં હવે મિસ્ટેક રહી ગઈ હોય, બાય ચાન્સ ઘણા વિદ્યાર્થી મિત્રોને મિસ્ટેક થતી હોય અને મિસ્ટેક થવી એ માણસનો એક સ્વભાવ છે, તો હવે એમાં એવા કિસ્સામાં શું કરવું? તો મિત્રો, એવા કિસ્સામાં તમારે નવેસરથી બીજું ફ્રેશ ફોર્મ ભરવાનું રહેશે અને એ ફ્રેશ ફોર્મ તમે ભરી દો, સબમિટ કરી દો, એટલે કે એનો જે કન્ફર્મેશન નંબર આવ્યો છે, એ એપ્લિકેશન આવ્યું છે, એ સાચવવાની છે. અને ભવિષ્યમાં તમે જ્યારે કોલ લેટર ડાઉનલોડ કરો, ધ્યાન રાખજો, આ વાતને ધ્યાન રાખજો, કોલ લેટર ડાઉનલોડ કરો ત્યારે જેમાં સાચી ડેટ ઓફ બર્થવાળું છે, જે તમે ફ્રેશ ફરીથી ભરેલું છે, એ ફોર્મનો કન્ફર્મેશન નંબર નાખી તમારી ડેટ ઓફ બર્થ નાખીને કોલ લેટર ડાઉનલોડ કરવાનો છે. તમે જે જૂનું અગાઉ ભરેલું છે જેમાં ડેટ ઓફ બર્થ ખોટી છે અને તમે એને સુધારી નથી શકતા, તો એમાંથી તમારે કોલ લેટર ડાઉનલોડ કરવાનો નથી. અન્યથા તમે કોલ લેટર ભૂલથી જો એનો ડાઉનલોડ થઈ જાય અને એમાં એક્ઝામ આપી દો તો તમારું ફોર્મ એક રદ થવાની પણ શક્યતા રહેલી છે. એટલે કે તમે જે ફ્રેશ ફોર્મ ભરેલું છે જેમાં ડેટ ઓફ બર્થ સાચી છે એમાં જ તમારે કોલ લેટર ડાઉનલોડ કરવાનો છે અને એમાં જ જે રોલ નંબર, સીટ નંબર આવે એમાં જ તમારે પરીક્ષા આપવાની છે. Thank you very much.